નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 7ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ 7ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 16 mara aadarsh. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 16 mara aadarsh. તમે તમારી આજુબાજુના લોકોમાંથી કેટલાક લોકો માટે સમાજને વધુ માન હોય તેવું અનુભવ્યું હશે. આવા લોકોએ સમાજ સુધારણા માટે ઘણા કાર્યો કર્યા હોય છે. આમાં ધર્મગુરુ, સમાજસેવક, કોઈ નેતા, ગામ આગેવાન કે દાનવીર પણ હોઈ શકે છે. રાષ્ટ્રપિતા ગાંધીજી આપના સૌના હૃદયમાં બિરાજમાન છે, તેનું કારણ તેમાં લોકકલ્યાણ માટેના કાર્યો છે. તમારા ગામમાં પણ કેટલાક લોકો એવા હશે જેના માટે સૌને આદર હોય. તમે આવા આજ દિન સુધીમાં પુસ્તક, વર્તમાનપત્રમાં વાંચેલ હોય. તમારા ગામમાં કે આજુબાજુમાં એવી વ્યક્તિ વિશે સાંભળેલ હોય કે ટીવી, મોબાઈલમાં જોયેલ હોય તેવી આદર્શ વ્યક્તિ વિશે માહિતી એકઠી કરી લખવાનું છે. આવી વ્યક્તિઓ તમારી આસપાસ હોય તો તેની મુલાકાત પણ લેવી જોઈએ. આવી વ્યક્તિને લોકો કેમ વધુ પસંદ કરે છે તેની માહિતી મેળવવા માટે બીજા લોકો સાથે વાતચીત કરીને માહિતી જાણી શકાય. તમારા આદર્શ વિશેની માહિતી તમારા વર્ગ સમક્ષ વાંચી સંભળાવો. જોઈએ mara aadarsh. તો મધર ટેરેસા, જેમને ગરીબોના સંત તરીકે પણ ઓળખવામાં આવે છે, તેઓ 20મી સદીના સૌથી પ્રેરણાદાયક અને પ્રખ્યાત વ્યક્તિત્વોમાંના એક હતા. તેમના દયા, કરુણા અને નિસ્વાર્થ સેવાના કાર્યોએ સમગ્ર વિશ્વમાં લાખો લોકો જીવનને સ્પર્શ કર્યો છે. તેમના જીવન અને કાર્યોના ઘણા પાસાઓ તેમને આદર્શ વ્યક્તિ બનાવે છે. મધર ટેરેસાને 1979માં નોબેલ શાંતિ પુરસ્કાર એનાયત થયો હતો. મધર ટેરેસાએ પોતાનું સમગ્ર જીવન ગરીબો, બીમારો અને અનાથોની સેવામાં સમર્પિત કર્યું. તેમણે મિશનરીઝ ઓફ ચેરિટીની સ્થાપના કરી, જે સંસ્થા આજે પણ વિશ્વભરમાં ગરીબો અને વંચિતોની સેવા કરે છે. મધર ટેરેસા માનતા હતા કે દરેક વ્યક્તિ પ્રેમ અને કરુણાને લાયક છે, ભલે તેમની પરિસ્થિતિ કેવી પણ હોય. તેમણે ગરીબો અને બીમારોની સંભાળ રાખી તેમજ મૃત્યુ પામેલા લોકોને દફનાવવામાં મદદ કરી. મધર ટેરેસા સાદગીભર્યું જીવન જીવતા હતા અને ક્યારેય ધન-દૌલત કે ખ્યાતિની ઈચ્છા નહોતી દર્શાવી. તેમણે હંમેશા ગરીબો અને વંચિતો સાથે રહેવાનું પસંદ કર્યું અને તેમના કાર્ય માટે ક્યારેય કોઈ પુરસ્કાર કે માન્યતા સ્વીકારી નહીં. મધર ટેરેસાએ શીખવ્યું કે દરેક વ્યક્તિ ભૂલો કરે છે અને માફ કરવાની શક્તિ ધરાવે છે. તેમણે ધાર્મિક અને જાતીય ભેદભાવ વિના બધા લોકો પ્રત્યે સમજણ અને સહાનુભૂતિ દાખવી. મધર ટેરેસાએ પોતાના જીવનમાં ઘણા પડકારોનો સામનો કર્યો, પરંતુ તેમણે ક્યારેય હાર ન માની. તેમણે હંમેશા ગરીબો અને વંચિતોને મદદ કરવાનું ચાલુ રાખ્યું, પછી ભલે તેમનો સામનો વિરોધ કે મુશ્કેલીઓથી થયો હોય. મધર ટેરેસાએ ભિન્ન ભિન્ન ધર્મો અને સંસ્કૃતિઓના લોકોને એક કર્યા. તેમણે શીખવ્યું કે પ્રેમ અને કરુણા સાર્વત્રિક ભાષાઓ છે જે દરેકને જોડી શકે છે. મધર ટેરેસાનું જીવન અને કાર્ય આપણને દયા અને કરુણા અને નિસ્વાર્થ સેવાના મહત્વની શીખ આપે છે. તેમણે દર્શાવ્યું કે એક વ્યક્તિ પણ વિશ્વમાં પરિવર્તન લાવી શકે છે અને તેમનું જીવન આજે પણ લાખો લોકોને પ્રેરણા આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ની સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. અને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના એટલે પ્રોજેક્ટ પ્રવૃત્તિના તમામ સોલ્યુશનની તમે પીડીએફ અને બુક પણ મેળવી શકો છો. તો બુક મેળવવા માટે તમે અહીં કોન્ટેક્ટ નંબર આપેલો જેમાં કોન્ટેક્ટ કરી શકો છો અને એપ્લિકેશન માટે અહીં ઓશન કોચિંગ ક્લાસીસ છે, એપ્લિકેશન પરથી તમે પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 17ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.